અને ઘણા બોર્ડ મારે તો કેવું મારે, ભાઈ આ તો અખિલ બ્રહ્માંડની સર્ક્યુલેશન બસ છે, ક્યાંય રોકાતી જ નથી, ટર્મિનસ છે આ. હવે આપણે ઘણા બોર્ડ મારે તો કેવા મારે ખબર? હવે જાતી હોય જો અહીંથી બોટાદ થઈને રાણપુર થઈને બધે થઈને નીકળીને બગોદરા થઈને અમદાવાદ થઈને બધે નીકળતી હોય, અને આ ફેર્યા જ કરે આખા આખા ભારતના કોઈ સ્ટેશન બાકી નહીં. આપણે ટિકિટ ફાડીએ ને અમદાવાદની, કેવડી અમદાવાદ, તો પછી ઓલો અહીંયા જઈને ઉતારી મૂકે કે નહીં? હા કે ના? પછી એમ કે કિરણભાઈને એમરાલ્ડ કેમ આવે? તો તારી ટિકિટ રોયલ્ટીની છે, તારી ટિકિટ તો જો. પાછા ટિકિટ લખે કેવી? હવે કિરણભાઈએ લખ્યું હોય ભાઈ કે મારે તો આના આ જ વર્ષમાં બે હજાર પચીસ રૂપાંતરણ યાત્રાનું વર્ષ છે, મારે તો આ જ વર્ષની અંદર સ્ટાર રૂબી પહોંચવું છે ડિસેમ્બર પહેલા. હવે એને ટિકિટ લઈ લીધી. આમાં આપણે ઘણાને પૂછીને ટાર્ગેટ એ કે છે ને બે હજાર સત્યાવીસ માર્ચમાં ગોલ્ડ પિન લેવી છે. બે હજાર સત્યાવીસમાં ગોલ્ડ પિન. બોલો, હવે ટિકિટ કેવી લીધી? આને તો કાંઈ જોજો, હવે હવે જુઓ એ ટિકિટની હાલત શું થાય તમે જોજો. હવે કેવી બીમારી છે જો. હવે તમારી તાકાત તો બધાની હર કિરણભાઈની સરખી હતી ને આપણી સરખી હતી, પણ આપણે જેવી ટિકિટ લીધી આ અહીંયા ઉતારી દે કે નહીં? કારણ કે આને વિચારતા આવડતું, એની પાસે રાઈટ નથી વિચારવાનો, એ તર્ક નથી કરી શકતું, એ એની પાસે ફિલ્ટર નથી. જેથી આડા આવડા કાંઈ પણ તમે કાંઈક પણ બફાટ કર્યા હોય, આને તથાસ્તુ સિવાય કાંઈ આવડતું નથી. આની પાસે મર્યાદિત પાવર છે ભલે, પણ આની પાસે અમર્યાદિત પાવર છે. અલાદીન છે તો આ જીન છે. તમે જે કાંઈથી આ ચિરાગમાંથી નીકળશે, આ બહાર નીકળીને સીધો કે હુકમ મેરે કાકા, હે આકા, કાકા હું વાંધો, કાકા ઘરના ન કહેવાય, આકા એટલે માલિક, આકા એટલે માલિક, હેના? તો આ છે ને ભાઈ, તમે જે કહો ને એ બધું પ્રાપ્ત કરી આપે. તો હજુ એની પાસે શક્તિઓ છે, સંવેદનાઓ છે, હલનચલન છે, વિચારો કરવાનો સૌથી મોટું કર્મ, સંસારનું સૌથી મોટું સ્માર્ટ વર્ક, સૌથી મોટું કર્મની તાકાત હોય તો શેમાં છે? વિચારોમાં છે. આમાં છે વિચારોમાં. સૌથી શક્તિશાળી કર્મ થોટ્સ. એ બે પ્રકારના થાય, જો કરતા આવડે એ તો આપણા માટે વરદાન બની જાય અને ન આવડે તો શ્રાપ બની જાય. હું ના કરી શકું, આ શું છે? શ્રાપ. કોણે આપ્યો? કોણે આપ્યો? અને પાછો હું કે એ મારે કઈ નથી મેળ પડતો. કાકા તે ચાલુ કર્યું તે દી જ કીધું તું, એ કે મારું મારું કોઈ માને નહીં. બોલ્યા તા જેટલા બોલ્યા ને આરસીએમ ચાલુ કરતા પેલા આપણું કોઈ માને નહીં, એનું હજી કોઈ નહીં માનતું. ન માને હકીકતે, કારણ કે ઓલાને પાછું તર્ક નથી, લોજિક નથી, એને વિચારતા આવડતું નથી, એની પાસે ફિલ્ટર નથી. તમે ધબેડી દીધું ને એને ખાલી એક જ ઘડો લાડવો કરતા આવડે. એ કે આવ્યું તે ઓર્ડર આપ્યો એટલે હું કરી નાખું, બસ બીજું કાંઈ નહીં. કોઈ એટલે જિંદગીમાં કોઈ દિવસ વિચાર્યા વગર નહીં કરવાનું. ના તો પાડવાની જ નહીં, ન્યુટ્રલ રહી જવાનું, ન કરવું હોય તો, પણ ના કરી શકો એવું નહીં બોલવાનું, કારણ કે વિચાર એક કર્મ છે. તમે બોલ્યા એ પણ કર્મ છે. હવે આને ફળ આપવું પડે કે નહીં? હા કે ના? ફળ આપ્યા વગર છોડતું નથી. તમે એમ કહો કે કોઈ માને નહીં, ઘણા કે બહુ મોડું થઈ ગયું. મોડું શું થઈ જતું હશે? જીવનમાં બહુ મોટો મંત્ર મેં પેલા કહી દીધો છે અને કહી દઉં. તમારું કર્મોનું રેકોર્ડિંગ કોણ કરે છે? અર્ધજાગ્રત મન. હા યા ના? એને ઉંમર જ નથી, શેનું મોડું થાય ભાઈ? એને ઉંમર છે ખરી? એને ઉંમર જ નથી, એની મરતુંય નથી. એ તો ટ્રાન્સફર થાય, શરીર બદલે. તેથી કોઈને મોડું થતું જ નથી છેલ્લા શ્વાસ સુધી, ક્યારેય નહીં જીવનમાં. અને આપણા દેશમાં તો આ નથી ખબર ના વિજ્ઞાન, મારા કારણે હું નથી પહોંચ્યો એટલે. તો આપણા દેશની અંદર તો બિચારા ત્રીસ પાંત્રીસ વર્ષના એક બુઢા છે, બુઢા, પાંત્રીસ પાંત્રીસ વર્ષના બુઢા. એ કે દિનેશભાઈ છે તો બહુ સારું, પણ મોડું થઈ ગયું, આપણી ઉંમર થઈ ગઈ. ઓહો, પાંત્રીસ વર્ષ ઉંમર થઈ ગઈ, સમય નથી, મરવાનો ટાઈમ નથી. બોલો, હે, સમય નથી. જો ભાઈ સમય ન હોય ને એની પાસે પૈસા હોવા જોઈએ. ભાઈ મુકેશ અંબાણી એમ કે આપણી પાસે ટાઈમ નથી તો આપણે માનીએ, હા કે ના? અમિતાભ એમ કે ટાઈમ નથી તો મનાય, હા કે ના? ભાઈ કા ટાઈમ ન હોય ને કા પૈસા. ટાઈમ ન હોય એની પાસે શું હોવું જોઈએ? પૈસા હોવા જોઈએ. તો આપણે એમ કહીએ કે હાલો આપણને બે લાખ ક્યાંક વ્યવસ્થા કરી દો, તો એ તો હાવ નથી. બોલો, એ તો હાવ નથી કે રિક્ષા ભાડા નહીં નથી. હવે ત્રણસો રૂપિયાની ક્યાં વાત કરો, રિક્ષા ભાડા નહીં નથી.
તો ભગવાનના ખાતામાં બેટા તારું નામ નથી. નહીં, કોઈ કોઈનું નથી. આ બેનો બહુ વગાડે, તાલ્યું પડી પડે. ગાવ ને ગીત આવે ને આવું, હે કેવું હું હું આવે ગીતમાં કડી, કોઈ કોઈનું નથી રે કોઈ. અને જેના ઘરમાં ડખો હોય ને એ ડોહીમાં તો એવા ઉલળી ઉલળીને ગાતા હોય, પણ એ બિચારાને ખબર નથી, એ બિચારાને ખબર નથી કે આ આ તમે સબકોન્શિયસ માઇન્ડને શું આપો છો બોલીને, અને તમે ભાવમાં આવીને બોલો છો એટલે એ તમારું તરત જ પકડી લે છે. તરત જ ગીત ગાઓ ને એ અંતર્મનમાંથી આવે. ગીત છે ને એ બુદ્ધિથી ન આવે. ગાયન ક્યાંથી આવે? આત્મામાંથી આવે. એટલે તો બધા સિંગર નથી હોતા, હે ના? એટલે તમને ગમે ત્યાંથી ખેંચીને લઈ આવે, સંગીત સાંભળવામાં મગ્ન કરી દે, એ આત્માનો અવાજ હોય છે. તો લોકો હું ગાવું જોઈએ એ ખબર નથી. પછી એકાબીજા પછી હે ને પછી કે હોવ હોવું જોઈએ ન હોય એટલે હા હું ઉલડી ઉલડીને ગાય. કોઈ કોઈનું નથી નો મતલબ આખો પછી છોકરોય ભાગી જાય. એ કે બા તમે નહીં, પછી બા વધારે જોરથી ગાય. બસ આ ચક્ર કોઈને ખબર નથી ને આમાં બધા ફસાતા જાય છે. ન કરવાનું હાથે કરીને ઊભું કરે. શેરીમાં જઈને હું ન ગાવું ને એ ખબર હોવી જોઈએ. ઘણા ન શોખ હોય મુકેશના દર્દ ભર્યા ગીત કોને પસંદ છે? મુકેશના ગીત કોને ગમે? કોઈ હાથ ઉપર નહીં કરે અને કરતાય નહીં જિંદગીમાં. તમને ખબર છે, તમે જ્યારે મગ્ન થઈ જાવ છો મ્યુઝિકમાં ત્યારે સીધું તમને જ લાગી જાય છે. તમને એવા સંગીતકાર બતાવું જેની પાસે આજ ખાવાના પૈસા નથી, પેરેલિસિસ આવી ગયેલો, કોઈ સંભાળવા વાળો નથી સાહેબ, ભિખારી જેવી જિંદગી થઈ ગઈ. એક બાર દબો દબદબો હતો. સારા સારા અમિતાભના સુપર હિટ પિક્ચરોના જેણે ગીત લખ્યા છે. કારણ કે જ્યારે કોઈ લખે છે તો આત્માથી લખે છે, જ્યારે કોઈ ગાય છે તો આત્મામાંથી ગાય છે. આ કાંઈ જોતો નથી, આની પાસે બીજું મીટર નથી, આની પાસે ફિલ્ટર નથી. કોણ છે વ્યક્તિ એ મહત્વનું નથી, એ શું બોલે છે મારે તથાસ્તુ કરવાનું છે. તેથી કોઈ દિવસ દર્દ ભર્યા ગીત જિંદગીમાં સુખી રહેવું હોય ના તો સાંભળવા નહીં કોઈને. હલો, કોઈનો ભરોસો કરવા જેવું નથી. આ તો ગાય વગાડીને લોકો રોજ બોલે. તમે આ બોલો ને કોઈનો ભરોસો કરવા જેવો નથી, એટલે તમારી સાથે ભરોસો પ્રકૃતિ તોડે તોડે તોડે. ન બનવાની હોય ને તો એ ઘટના તમે જ ઊભી કરી, કારણ કે તમે જે બોલ્યા એનું પરિણામ આપવું પડે કે નહીં? તમે બોલ્યા કે કોઈનો ભરોસો કરવા જેવો નથી, તો ઓલું કે તથાસ્તુ હુકમ મેરે આકા.
એટલે એવો નંગ ભટકાવે, તમારો ભરોસો તોડે. હવે ભરોસો તોડે, હું નહોતી કેતી, હું નહોતો કેતો, પાકું કર્યું, હવે તો મજબૂત થઈ ગયું. આમ ને આમ ચક્રવ્યૂહમાં પોતાના ને પોતાના ઝાડમાં માણસ ક્યારે ફસાઈ જાય માણસને ખબર જ નથી. હાથે કરીને પાપ ઊભું કર્યું. આજ કેટલાય કીધું છે સેટિંગ નથી, પૈસાનું સેટિંગ નથી, ત્રણસોનું સેટિંગ નથી. જીવન આ આય બહુ બોલે ભાઈ, બધે કોણીનો છે, કાંઈ નહીં, સાયટા કરો આવે તો હાથ. જેટલા જેટલાના ઘરમાં કોણીનો બોલાય છે ને એ બધાના જીવન સંઘર્ષમાં છે. જોજો, તમારે જ્યાં ચેક કરવું ત્યાં કરી આવો. હાથે કરીને જીવન ખરેખર સરળ છે અને બગાડી માર્યું છે. નસીબ ફૂટેલા છે, બોલો એ કેમ ફૂટતા છે? એ હું બેરલ છે તેથી ફૂટી જાય, હળાહળ કળિયુગ છે. આ આ આ બહુ સાંભળે લોકો નહીં, કથામાં સત્સંગમાં જાય ને હળાહળ કળિયુગ છે ભાઈ. અને હજુ તો છે ને એ કે ઘૂંટણીએ હાલે છે, હજી તો કે ઊભો નથી થયો. હરા ઊભો થાય ને તો હરામી તને જ માર નાખશે. હારું ઘૂંટણીએ હાલે છે. ભાન ન હોય તો હુકામે ડફોળો કોકને હેરાન કરો તમે. તમે ખબર છે આવું બાફી બાફીને લોકોના કળિયુગ એટલે ખરાબ યુગ નહીં. જે કામ બળથી ન થાય એ કળથી થાય. કળિયુગનો મતલબ બુદ્ધિનો યુગ. આજ જેવી ટેકનોલોજીનો યુગ આ જગતમાં ક્યારે આવ્યો જ નથી સાહેબ. આનાથી શ્રેષ્ઠ યુગ કોઈ આવ્યો જ નથી, હજી સુધીનો રેકોર્ડ નથી. તમને ઓપન ચેલેન્જ કરું છું, જે શાસ્ત્રો જાણતા હો, વેદ, પુરાણ, બાઇબલ, ગીતા, જે જાણતા હોય, કુરાન, સિંગલ વ્યક્તિ આવો આ સ્ટેજ ઉપર. આજના યુગ આવો હોલ કોઈ ક્યાંય પણ કોઈ રચિત કર્યો હોય બતાવો. આવો હોલમાં કોઈ બેઠીને ભણ્યું હોય, ટ્રેનિંગ થઈ હોય, કઈ કહી દે. લે, એટલે રામનો ઉલ્લેખ છે, રામ ક્યાં ભણ્યા? ગુરુકુલમાં. અચ્છા, ગુરુકુલમાં બતાવે હું આપણને કેવું ઝૂંપડી, એસી સ્કૂલ હતી, જવા દ્યો નહીં, મોબાઈલ હતા, મોબાઈલ, કાર હતી, બિચારા ઘોડા મરી ગયા ઢહડી ઢહડી રથ હતી, કાર, પ્લેન હતા ભાઈ, એક હતું, એક પેલું ઇન્દ્રનું લઈ લીધેલું રાવણે પુષ્પક, અને એમાંય નવ જ જણા સામે હો કિરણભાઈ. રામાયણમાં ઉલ્લેખ છે માત્ર નવ જણાનો.
સાહેબ, હું પહેલી વાર મેં હવાઈ જહાજની યાત્રા કરી હતી મારી જિંદગીમાં, આરસીએમ કરાવડાવી હતી. છસો લોકોનું જહાજ, છસો. અને આ હા, ઇન્દિરા ગાંધી જે છે ત્યાં એરોડ્રામ દિલ્હીનું, તમે જોવો તો ભાઈ હજારોની સંખ્યામાં plane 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 plane. Mumbai જાઓ તમે, પ્લેન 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 પ્લેન. આજ દુનિયામાં લાખોની સંખ્યામાં પ્લેન ઉડે છે અને તઈ આ આખા દેશમાં એક પ્લેન રાવણ પાસે, આખા વિશ્વમાં એ વખતના વિશ્વમાં એક પ્લેન. બોલો, હલો. તો સમૃદ્ધિ અત્યારે વધારે છે કે ટેકનોલોજી અત્યારે વધારે વધારે નથી? હા કે ના? હે, હું તો મજાકમાં કહું, તમારે અધરવાઇઝ નહીં લેવાનું. આજ જેટલી સુવિધા છે ને બેનો, એટલી ક્યારેય નહોતી દુનિયામાં. ખાલી મોબાઈલ હોત ને મોબાઈલ, તો સીતાનું હરણ ન થાત. એટલે પાડો ના લ્યો, હરણ થયું શું કામે? ભાઈ રાવણનું નાટક હતું, રામને ખેંચી ગયા, બોલે ને માર્યો તો એને મારી સીધો બોલ્યો, હે સીતે લક્ષ્મણ, સીતે લક્ષ્મણ. અહીંયા કુટીરમાં અવાજ આવ્યો, સીતાજી ક્યાંયથી નીકળો, હાલો સંકટમાં છે રામ. લક્ષ્મણ જવા જ નહોતા માંગતા, એને ખબર હતી આ કોણ છે એ આ સીતા જાણતા નથી. હા, આ આ સંકટમાં જગતને કાઢવા આવ્યા છે, એને કોણ સંકટમાં નાખે? પણ સીતાજી સીતાજી હતા ભાઈ, સ્ત્રી હઠ છે, એમાં લક્ષ્મણનું કાંઈ ન આવેલું, જેમ ફાવે એમ સીતાજીએ બોલ લીધું. એટલો એટલું ખરાબ બોલી ગયા છેલ્લા સંજોગોમાં કે અર્જુ સહન ન થયું લક્ષ્મણથી. જેણે કોઈ દિવસ એમ કહેવાય છે કે સીતાજીના મોઢા સામે નથી જોયું, એના વિશે સીતાજી એલફેલ બોલી ગયા. ત્યારે પછી લક્ષ્મણ રેખા દોરીને ગયા, હે ને? અને ગયા તો પાછળથી શું થયું આપણને ખબર છે ને? મોબાઈલ હોત તો અરવિંદભાઈ રામને સીધા પૂછી લેત કે આ અવાજ કોનો હતો, તો લક્ષ્મણ જાત નહીં, તરત જ કે આ ફ્રોડ છે, સીતાનું હરણ થાત નહીં. સીતા જેવી પવિત્ર સંસારની પવિત્રતા પતિવ્રતામાં જ્યાં નામ આવે સંસારમાં તો કોનું આવે? સીતાજીનું નામ આવે. તમે વિચાર કરો, ખાલી એક મોબાઈલ નહોતો ને, અને એ ઈ એટલું દુઃખ, ભલે આ તો સમજવા માટે છે, પછીની જે હોય તે, પણ મારો કહેવાનો ભાવ સમજો છો ને? આટલી સુવિધા આજે આપણે ઘરેથી નીકળો તો ક્યાં પહોંચ્યા ને આન તેન સતત ચાલુ હોય, બોલો ફોન, હા કે ના? એક ડગલે ડગલાની માહિતી મળે ભાઈ. જીપીએસ ચાલુ કરો તો તમારો મોબાઈલ ક્યાં છે, તમે ક્યાં પહોંચ્યા છો, મળે કે ના બધી માહિતી? વોટ્સઅપમાં તમે બોલો, વોટ્સઅપ હું વિડીયો કોલમાં તમે બધું જોઈ શકો, ક્યાં છો ક્યાં નહીં, હા કે ના? છતાંય ખરાબ યુગ છે.
યુગ તો હોનાનો છે, હારો છે, સાલી ખોપડી ખરાબ છે, ખોપડી ખરાબ છે.